Assalamu alaikum, dear students, respected teachers, and dear English learners. આપ સૌનું the Pariej High School Pariejની YouTube ચેનલમાં સ્વાગત છે. આપણે આપણી ચેનલના ઉપર એ વન ઇંગ્લિશ ગ્રામર નામની સિરીઝમાં ગઈકાલ સુધીમાં ત્રણ ટોપિક સમજૂતી સાથે પૂર્ણ કર્યા. આજે આપણે ચોથો ટોપિક અને ખૂબ જ મહત્વનો ટોપિક એની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આપણે આપણા ટોપિકની ચર્ચા કરીએ ત્યાર પહેલા અમારી સાથે જોડાયેલ વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો અને ઇંગ્લિશ લર્નર્સ, આ બધાના માટે એક ગુડ ન્યૂઝ છે કે તમારા સપોર્ટના કારણે, તમારો અમારા પર વિશ્વાસ, એના કારણે અમારી ચેનલે આજ સુધીમાં કુલ વીસ હજાર વ્યૂઝ કમ્પ્લીટ કર્યા છે. કે અમારી ચેનલના ઉપર જેટલા પણ વીડિયો અપલોડ કરવામાં આવ્યા છે એ બધા વિડીયોના ટોટલ વ્યૂઝ વીસ હજાર થઈ ચૂક્યા છે. અહીંયા સુધી પહોંચી શકવાનો શ્રેય એ અમારી ચેનલ સાથે જોડાયેલ બધા જ વ્યુઅર્સને જાય છે. આશા રાખું છું તમે અમારી આ સફરને હજુ પણ આગળ સુધી લઈ જશો. એના માટે તમારે અમારી ચેનલ પર અપલોડ થયેલા વિડીયોઝને વધુ અને વધુ લાઈક કરવા પડશે અને એ વિડીયોને તમારા મિત્રો સુધી પહોંચાડવા પડશે. શરૂઆત કરીએ આપણે આપણા લેસનની. સૌથી પહેલા તો લેસનનું મેં નામ લખેલું છે અહીંયા, જો વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીએ તો ફ્રેમિંગ ક્વેશ્ચન્સ. ફ્રેમ એટલે બનાવવું, બરાબર? ક્વેશ્ચન એટલે પ્રશ્નો, પ્રશ્નો બનાવવા, બરાબર?
કે ધોરણ સાત થી લઈને કે ધોરણ બાર સુધી તો હંડ્રેડ પર્સન્ટ આ નામથી જ એક્સરસાઇઝ ક્વેશ્ચન પેપરના અંદર પૂછાય જ છે, કમ્પલસરી છે. આ સિવાય બીજા અન્ય વિદ્યાર્થીઓ જે ધોરણ બાર પછી ઉપરના લેવલના હોય એમના માટે પણ આ ખૂબ જ મહત્વનું છે, કારણ કે તમારું જે આખું પ્રશ્નપત્ર આવે છે એ પ્રશ્નો એટલે ક્વેશ્ચન્સથી જ ભરેલું હોય છે. જ્યાં સુધી તમને પ્રશ્ન સમજમાં આવશે નહીં, તમે જવાબ સુધી પહોંચી શકશો નહીં. શરૂઆત કરીએ આપણે કે ફ્રેમિંગ ક્વેશ્ચન્સ, મેં એક જ નામ આપેલું છે. આ ટોપિક બીજા બે ત્રણ નામથી ઓળખાય છે. આ ટોપિકનું માત્ર ફ્રેમિંગ ક્વેશ્ચન્સ એ જ નામ છે એવું નથી, બીજા અન્ય નામો પણ છે જેના વડે એ ઓળખાય છે. હું તમને ખાલી કહી દઉં, પહેલું નામ છે ફ્રેમિંગ ક્વેશ્ચન્સ, પ્રશ્નો બનાવવા. બીજું નામ છે ઇન્ટ્રોગેટિવ વર્ડ્સ, મેં ગઈકાલે કહ્યું તે પ્રમાણે પ્રશ્ન શબ્દો, બરાબર. ત્રીજું નામ છે ડબલ્યુ એચ વર્ડ, કે આપણે આમાં જેટલા પણ શબ્દો શીખીશું બધા ડબલ્યુ એચ વર્ડ કહેવાય. આ સિવાય પણ બીજા બે ત્રણ નામો છે, બરાબર. નામ નામ ગમે તે હોય, પણ આપણે શીખવાનું છે અહીંયા બે વસ્તુ. જો હવે અહીંયા તમારે હું જ્યારે પણ સમજાવું ત્યારે તમારે બે રીતે સમજવાનું, હું તમને બે રીતે સમજાવીશ. એક તો તમને પ્રશ્ન આપેલ હોય, તમને પ્રશ્ન આપેલ હોય તો એ પ્રશ્ન પરથી જવાબ કેવી રીતે લખવો, પહેલી બાબત તો આ. બીજી બાબત જે વિદ્યાર્થીઓને ખાસ લાગુ પડે છે, વિદ્યાર્થીઓને તો બંને લાગુ પડે છે, ગ્રામરના ટોપિકને યાદમાં રાખીએ તો ખાસ લાગુ પડે છે કે તમને જો જવાબ આપ્યો હોય, તમને જવાબ આપ્યો હોય ને એમાં કોઈક શબ્દના નીચે અંડરલાઈન કરેલ હોય, જે પેપરમાં આવે છે આ પ્રમાણે, તો એના પરથી પ્રશ્ન કેવી રીતે બને. એટલે આપણે એક જ સેન્ટેન્સમાં બંને વસ્તુ શીખવાડી દઈશું, એટલે તમારે ધ્યાનથી સાંભળવું પડશે, બરાબર? કે પ્રશ્ન આપ્યો હોય તો એના પરથી જવાબ કેવી રીતે બને, જવાબ આપ્યો હોય તો એના પરથી પ્રશ્ન કેવી રીતે બને, બરાબર? આશા રાખું છું બધાને સૂચનામાં સમજ પડી હશે. બહુ જ સહેલો ટોપિક છે, કશું પણ અઘરું છે નથી. અઘરું તો ત્યારે જ કહેવાય જ્યારે આપણે અત્યાર સુધી જેટલું શીખી ગયા એમાં તમને સમજ ના પડી હોય તે તમારા માટે અઘરું કહેવાય. તેમાં શું અઘરું?
જે ના આવડતું એ વીડિયો ફરી જોઈ લેવાના. આપણે તમને અત્યાર સુધીના બધા જ વિડીયોની વીડિયો લિંક આ વીડિયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, બરાબર? શરૂઆત કરીએ. જો હવે આપણે તો પ્રશ્ન બનાવવાના છે, બરાબર? તો પ્રશ્ન બનાવવા માટે સૌથી પહેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નાર્થ વાક્ય રચના, બરાબર ને? પ્રશ્નાર્થ વાક્ય રચના આપણા બધાને આવડે જ છે. પ્રશ્નાર્થ વાક્ય રચના આપણા બધાને આવડે જ છે. જો આ જે પહેલો વર્ડ છે ને, એને બાદ કરતા તમે વાંચશો તો જો સહાયકારક ક્રિયાપદ, કર્તા, ક્રિયાપદની યોગ્ય રૂપ, કર્મ અને પ્રશ્નાર્થ ચિહ્ન. તો આ વાક્ય રચના તો આપણે શીખી ગયેલા જ છે. નવું એડ શું થશે? પ્રશ્ન શબ્દ. આ જેટલા પણ આપણે શીખીશું, બરાબર, લગભગ ચૌદ થી પંદર છે. આપણે ધીમે ધીમે શાંતિ તમને સમજમાં આવે એ પ્રમાણે શીખીશું, બરાબર? આ જે પ્રશ્ન શબ્દ, હવે એક વાત સમજી લો કે પ્રશ્ન શબ્દ આપણે મૂકીશું, જે પણ હશે who, whom, what, where, when, why, જે બી હોય તે, બરાબર? તમને જે વાક્ય આપેલું હશે, જવાબી વાક્ય, જેના પરથી તમારે પ્રશ્ન બનાવવાનો છે, એમાંથી તમારે કોઈક શબ્દ કાઢવો પડશે. એ તમને જરા આપણે એક્ઝામ્પલ લઈશું ને એટલે ખ્યાલ આવી જશે. હમણાં કોઈ ચિંતા કરવાની જરૂર છે નથી, બરાબર? ઓકે, શરૂઆત કરીએ આપણે. હું તમને મારી રીતે એકદમ ઇઝી ટ્રીકનો ઉપયોગ કરીને સમજાવવાનો પ્રયત્ન કરું છું. તેમ છતાં પણ તમને ન સમજાય તો તમે મને કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. હું તમને ફરીવાર એક્સપ્લેન કરી દઈશ નેક્સ્ટ લેસનના અંદર, બરાબર છે? ઓકે, પહેલા આપણો ક્વેશ્ચન વર્ડ છે હુ, બરાબર? બાજુમાં લખેલું છે આ હુનું ગુજરાતી, કે હુનું ગુજરાતી શું થાય? તો જો કોણ. હુનું ગુજરાતી શું થશે? કોણ. અચ્છા, એની બાજુમાં લખ્યું છે એનું કાર્ય, હુનું ફંક્શન લખેલું છે કે શું દર્શાવે છે હુ. તો જો હુ વ્યક્તિનો ઉલ્લેખ કરે છે, બરાબર? એના પછી બ્રેકેટમાં રેડ માર્કરથી લખ્યું છે કે આ વ્યક્તિનો ઉલ્લેખ કરવો એ અગાડી બે ત્રણ વખત આવશે. તો જ્યારે તમારે હુનો ઉપયોગ થયો હોય તે વ્યક્તિનો ઉલ્લેખ કરશે, પણ કેવી વ્યક્તિનો? કર્તા સ્થાને.
કર્તા સ્થાને જે વ્યક્તિ અથવા તો વ્યક્તિવાચક સર્વનામ વપરાયેલું છે એનો ઉલ્લેખ કરે છે હુ. કર્તા સ્થાને, કર્તા સિવાય અન્ય કોઈ જગ્યાએ જે ઉપયોગ થયો હોય તો પછી એના વડે હુનો હુનો પ્રશ્ન બનશે નહીં, બરાબર? એટલે હુનું ગુજરાતી થાય કોણ. એ કર્તા સ્થાને વપરાયેલ અથવા આવેલ, કર્તા સ્થાને વપરાયેલ અથવા આવેલ વ્યક્તિ વ્યક્તિવાચક નામ અથવા સર્વનામનો ઉલ્લેખ કરે છે, બરાબર? હવે આપણે અહીંયા નીચે પ્રશ્ન કેવી રીતે બનાવવો અથવા તો જવાબ કેવી રીતે લખવો બંને આમાં આવી જશે. એ મેં અહીંયા લખેલું છે. આપણે એને વાંચતા જઈએ, સમજતા જઈએ ને એની સાથે સાથે આપણે નીચે એક્ઝામ્પલ પણ લેતા જઈએ. ભાઈ, અમારી સાથે જોડાયેલ વિદ્યાર્થીઓને વિનંતી કે જો તમને સમજ પડતી હોય તો થોડાક થોડાક સમય તમે ખાલી હા કે યસ એવું કમેન્ટ કરી શકો છો, જેથી મને ખ્યાલ આવે કે તમને સમજમાં આવે છે. શરૂઆત કરીએ આપણે. જો હુ વડે પ્રશ્ન બનાવતી વખતે, બરાબર, કે હુ વડે પ્રશ્ન બનાવવાનો હોય ત્યારે શું કરવાનું? કર્તા તરીકે, અહીંયા ખાસ ધ્યાન આપજો, કર્તા તરીકે નામ અથવા સર્વનામ. એટલે ફ્રેમિંગ ક્વેશ્ચન્સમાં કેવું કે તમારે હુ વડે પ્રશ્ન બનાવવાનો હોય, તમને સેન્ટેન્સ આપ્યું હોય એમાં જો નામના કર્તા સ્થાને કર્તા સ્થાને નામ હોય અથવા સર્વનામ હોય, અંડરલાઈન વર્ડ હોય છે ને, જે કર્તા સ્થાને હોય એ નામ હોય અથવા સર્વનામ હોય, બરાબર? ને એ પાછું સજીવ હોવું જોઈએ, નિર્જીવ નહીં, બરાબર? સજીવ હોવું જોઈએ, કારણ કે વ્યક્તિનો ઉલ્લેખ કરે છે એટલા માટે. જે વ્યક્તિ ના હોય ને અન્ય કંઈક હોય તો પછી પ્રશ્ન શબ્દ બદલાશે, બરાબર? તો હુ વડે પ્રશ્ન બનાવતી વખતે કર્તા સ્થાને નામ અથવા સર્વનામ બેમાંથી જે પણ હોય એને પહેલા કાઢી નાખવાનું. એ તમારા પ્રશ્નમાં આવવું જોઈએ, એ જવાબ કહેવાય. હું સમજાવું તમને એક્ઝામ્પલ લઈને. કાઢી નાખી, હુ મૂકવું બહુ જ સહેલું છે. જો બ્રેકેટમાં સૂચના લખેલી છે, અન્ય કોઈ ફેરફાર કરવો નહીં, એટલે કે અહીંયા જેવું લખેલું છે તમારે એવું કરી દેવાનું, એ સિવાય બીજો કોઈ ફેરફાર તમારે કરવો નહીં, બરાબર? હવે આપણે એક્ઝામ્પલ લઈને સેન્ટેન્સ બનાવીએ.
Teacher taught English grammar, તમારે જ્યાં સુધી જવું હોય ત્યાં જવાય. યસ્ટર આ તમારું સાદું વાક્ય. હવે આપણે બનાવવાનું છે પ્રશ્નાર્થ, બરાબર? વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન આપે કે તમને જો અહીંયા અંડરલાઈન કરેલું હોય ટીચરના નીચે, તમને આ પ્રમાણે અંડરલાઈન કરેલો શબ્દ આવે છે, બરાબર? તો તમારું સૌથી પહેલા કામ તો શું કે અંડરલાઈન ક્યાં છે, કે આ જો આ કર્તા છે, આ ક્રિયાપદ છે, આ કર્મ છે, આ સમય દર્શાવતો શબ્દ છે, તો આમાંથી આ બધામાંથી જો આના વડે પણ પ્રશ્ન બની શકે છે, આને કાઢીને પણ બની શકે છે, આને કાઢીને પણ બની શકે છે અને આને કાઢીને પણ પ્રશ્ન બની શકે છે. તો તમારું સૌથી પહેલા કામ તે કે અંડરલાઈન કયા શબ્દના નીચે છે, ક્યાં છે? તો જો કર્તાના નીચે અંડરલાઈન છે, પહેલું કામ, બરાબર? એ કર્તા સજીવ છે કે નિર્જીવ, બરાબર? જો સજીવ હોય, કર્તા હોય, અંડરલાઈન કર્તાના નીચે હોય અને સજીવ હોય તો તમારે એને કાઢી નાખવાનું, પ્રશ્ન બનાવવો હોય તો, બરાબર? ને એના જગ્યાએ તમારે હુ મૂકી દેવાનું. આ મુકાઈ ગયું હુ. આ પહેલું પહેલું સ્ટેપ સૌથી મહત્વનું. બીજું સ્ટેપ, છેલ્લે લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક મૂકવાનું ક્યારે ભૂલવાનું નહીં, બરાબર? આ થઈ ગયું તમારું પ્રશ્નાર્થ હુ વડે, બરાબર? કે હુ વડે પ્રશ્ન બનાવતી વખતે આપણે છે ને teacher taught English grammar yesterday આ પ્રમાણે આપેલો, તો આપણે એનો પ્રશ્ન બનાવવો હતો તો કર્તા સ્થાને અંડરલાઈન હતી, બરાબર? તો કર્તા સ્થાને આપણે નામ આપ્યું હતું, તમને સર્વનામ આપ્યું હોય I, we, you, you, he, she, it ના આવે, હા, ઈટ આવશે નહીં, ધે, બરાબર? એ અહીંયા આપેલા હોય, એ ના હોય કે સર્વનામ, એને કાઢી નાખવાનું, એના સ્થાને હુ મૂકી દેવાનું. આ સિવાય કોઈ ફેરફાર કરવાનો નહીં. તમારું વાક્ય બની ગયું પ્રશ્નાર્થ. આ થઈ પહેલી વાત. હવે બીજી વાત, પ્રશ્ન આપેલો હોય, હુ વાળો પ્રશ્ન આપ્યો તો જવાબ કેવી રીતે લખવાનો? તો એનું રિવર્સ સિસ્ટમ, રિવર્સ જવાનું. કે આ તમને આપેલું છે હુ વાળું પ્રશ્નાર્થ વાક્ય, આનો જવાબ લખવો છે, તમારે હુ કાઢી નાખવાનું, બરાબર? ને તમારે જવાબ શોધીને અહીંયા લખી દેવાનો. તમે જે પણ જવાબ અહીંયા લખશો એ તમારું સર્વનામ હશે અથવા નામ હશે સજીવ, એ તમારો જવાબ બની જશે સવાલ પરથી. વાત સમજમાં આવે છે બધાને?
આશા રાખું છું બધાને હુ વાળા પ્રશ્નાર્થ વાક્યમાં પ્રશ્ન પરથી જવાબ કેવી રીતે બનાવો અને જવાબ પરથી પ્રશ્ન કેવી રીતે બનાવો એ સમજમાં આવી ગયો હશે. બરાબર? કંઈ પણ સમજ ના પડે તમે કમેન્ટના માધ્યમથી મારા સુધી તમારો પ્રશ્ન પહોંચાડી શકો છો. આગળ વધીએ આપણે. હવે પહેલું પૂરું થયું, બીજું લઈએ હવે હુમ. સૌથી પહેલા એક સૂચના આપી દઉં વિદ્યાર્થીઓને કે આમાં હુમ ના બોલાય, વ બોલાશે નહીં, હુ બોલાય, હુમ. બરાબર? કેટલાક વિદ્યાર્થીઓ ઉચ્ચારણમાં ભૂલ કરે છે અને હુમ વંચાશે. બરાબર? ઓકે, આગળ વધીએ. સૌથી પહેલા એનું ગુજરાતી જોઈએ કે આ જે હુમ શબ્દ છે એનું ગુજરાતી શું થશે? કોને. બરાબર? ત્યારબાદ શાનો ઉલ્લેખ કરે? જો અહીંયા પણ વ્યક્તિ લખ્યું હતું, અહીંયા પણ વ્યક્તિ લખ્યું હતું, એટલા માટે મેં પેલું કૌંસમાં બ્રેકેટમાં લખ્યું હતું. જો વ્યક્તિનો ઉલ્લેખ કરે છે, અહીંયા પણ વ્યક્તિનો ઉલ્લેખ કરે છે એવું લખ્યું હતું. પણ જ્યારે હુ વડે પ્રશ્ન બનાવવાનો હોય તો તમે કર્તા સ્થાનેથી નામ અથવા સર્વનામ કાઢશો. પણ જ્યારે તમારે હુમ વડે પ્રશ્ન બનાવવાનો હોય તે વ્યક્તિનો જ ઉલ્લેખ કરે છે, પણ તમે જે તમારો શબ્દ કાઢશો ને એ ક્યાંથી કાઢશો? કર્મ સ્થાનેથી, કર્તા સ્થાનેથી નીકળે નહીં. અચ્છા, હવે કર્મ સ્થાનેથી નીકળે તો કર્મણી સર્વનામ નીકળે, જે આપણે પેસિવમાં જોઈ ગયા, me, us, you, you, him, her, it, them. આ કર્મણી સર્વનામ એ જ હશે એમ. આ તમારે યાદ રાખવાના કે તમને me, us, you, you, him, her, it, them એના નીચે અંડરલાઈન કરેલી હોય તમારો પ્રશ્ન હુમ વડે બનશે. એ કઈ ના આપ્યું હોય, નામ આપ્યું હોય કોઈ પણ, રવિ એવું આપ્યું હોય, my father આપ્યું હોય, બરાબર, એના નીચે અંડરલાઈન હોય, પણ આ તમારો Ravi, my father, my sister કે કોઈ બી એ શબ્દ તમારો કર્મ સ્થાને હોવો જોઈએ. જો કર્મ સ્થાને હશે, એના નીચે અંડરલાઈન હશે, તમારો પ્રશ્ન હુમ વડે બનશે. બરાબર? કેવી રીતે બનશે એ આપણે સમજીએ. બરાબર? જોઈએ આપણે તો જુઓ, કર્મ સ્થાનેથી મેં કીધું ને ઇમ્પોર્ટન્ટ આ છે. આ હુ વાળું સમજમાં આવી ગયું હોય તો હવે ઇમ્પોર્ટન્ટ આ છે કે અહીંયા હતું કર્તા સ્થાનેથી, અહીં છે કર્મ સ્થાનેથી. કે હુમ વડે પ્રશ્ન બનાવતી વખતે મેં આગળ એવું લખ્યું નથી ઘરે ઘરે કે હુમ વડે પ્રશ્ન બનાવતી વખતે શું કરવાનું? કર્મ સ્થાનેથી, કર્મની જગ્યાએ કર્તા, ક્રિયાપદ અને કર્મ, તો કર્મ સ્થાને ઘણું બધું આવે. હા, એડજેક્ટિવ આવે, એડવર્બ આવે, કાળ ઓળખ શબ્દ આવે, ઘણું બધું આવે. એ બધામાંથી તમારે શું શોધવાનું? જો સ્થાનેથી નામ, તમારે નાઉન શોધવાનું અથવા સર્વનામ, બરાબર? ને કૌંસમાં ખૂબ જ મહત્વની બાબત લખી છે કે આ તમારું જે પણ નામ હશે, આ તમારું જે પણ સર્વનામ હશે, કેવું હોવું જોઈએ? સજીવ. એ તમારું નામ અથવા સર્વનામ સજીવ હશે ને તો જ હું વડે પ્રશ્ન બનશે. અહીંયા પણ એવું જ છે કે કર્તા સ્થાને આપેલ નામ અથવા સર્વનામ સજીવ હશે તો જ હુ વડે. જો નિર્જીવ હોય તો પ્રશ્ન શબ્દ બીજો અલગ છે, અલગ રીતે તમારો પ્રશ્ન બનશે. અહીંયા પણ કર્મ સ્થાને નામ અથવા સર્વનામ સજીવ હશે તો જ હુમ વડે પ્રશ્ન. સજીવ ના હોય, નિર્જીવ હોય તો પ્રશ્ન તો બનશે, હુમ વડે બનશે નહીં, બીજા વડે બનશે એમ. ઓકે, તો કર્મ સ્થાનેથી નામ અથવા સર્વનામ કેવું? જે સજીવ હોય, જે પણ હશે એને કાઢી નાખવાનું. મેં કીધું ને કે આ જે પ્રશ્ન શબ્દ આપણે અહીંયા મૂકીશું એના બદલામાં કશું ને કશું નીકળશે, બરાબર? જે પણ હશે કે સર્વનામ નામ હોય તો નામ કાઢી નાખવાનું, સર્વનામ હોય તો સર્વનામ કાઢી નાખવાનું, બરાબર? હવે જો અહીંયા મેં રેડ માર્કરથી લખ્યું છે, ઉપર લખ્યું લખ્યું હતું નહીં. ઉપર શું લખ્યું હતું? અન્ય કોઈ પણ ફેરફાર કરવો નહીં. અહીંયા કરવાનો છે કે કાઢી તો નાખવાનું, એને સ્થાને હું મૂકવાનું શરૂઆતમાં, પછી બીજું કશું એક સ્ટેપ વધી ગયું છે અહીંયા. કાળ પ્રમાણે ફેરફાર કરવો. કાળ પ્રમાણે એટલે શું? આ વાક્ય રચના પ્રમાણે એમ કે વાક્ય રચના પ્રમાણે તમારે ગોઠવવાનું, જેની જેની જરૂર પડે એ તમારે લેવો પડશે. આમાં તમને જરૂર કશી પડવાની નથી, તમને ખાલી સહાયકારક ક્રિયાપદની જરૂર પડશે, તે પણ સિમ્પલ પ્રેઝન્ટ ને સિમ્પલ પાસ્ટ, સાદો વર્તમાન ને સાદો ભૂતકાળ. એમાં આપણે do, does અથવા ડીડ આમાંથી કોઈક લેવું પડશે કર્તા પ્રમાણે. બાકી બધામાં તમને જેની જરૂર છે બધું આપેલું જ હશે સેન્ટેન્સના અંદર જ, બરાબર? બહુ કન્ફ્યુઝનમાં મુકાવાની જરૂર છે નથી. તો કર્મસ્થાને નામ હોય તો નામ, સર્વનામ હોય તો સર્વનામ એ સજીવ હોવું જોઈએ, જે પણ હોય એને કાઢી નાખવાનું, બરાબર? શરૂઆતમાં અહીંયા હુમ મૂકી દેવાનું, ત્યારબાદ જેટલું સેન્ટેન્સ બાકી રહે ને એ સેન્ટેન્સને કાળ પ્રમાણે ફેરફાર, એ સેન્ટેન્સ જે બી કાળનું હોય એ કાળ પ્રમાણે ફેરફાર કરીને પ્રશ્નાર્થ બનશે, બરાબર? આપણે એક્ઝામ્પલ લઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. હું આ જ સેન્ટેન્સને બનાવું છું, જુઓ. ફરીવાર ટીચર જ રાખીએ, ટીચર ટોટ. હવે અહીંયા કર્તા નથી સજીવ, તો હવે સજીવ કર્તા લઈએ, ખાસ ધ્યાન આપજો. ટીચર ટોટ અસ.
આ થઈ ગયું. જો, આ કર્તા, આ ક્રિયાપદ, આ બી કર્મ છે અને આ પણ કર્મ છે. પણ આપણે તો સજીવ કર્મની જરૂર છે, એટલે અસ આના નીચે અંડરલાઈન હોય તો જ આ રીતે પ્રશ્ન બને. જો ગ્રામરના નીચે અંડરલાઈન હોય તો પ્રશ્ન તો બને, તો હુમ વધે નહીં. એ પછી શીખીશું આપણે આગળ, બરાબર? તો હુમ અસના નીચે અંડરલાઈન છે, તો અસ એ કર્મણી સર્વનામ છે, કર્મ સ્થાને છે, સજીવ છે. તો શું કરવાનું? સૌથી પહેલા તો એ આવવું ના જોઈએ. આપણે જે પ્રશ્ન બનાવીએ ને એ પ્રશ્નમાં એ આવવું જોઈએ ને એના બદલે શું મુકાશે? હુમ, બરાબર? આ હુમ મૂકી દીધું. હવે તમારે શું કરવાનું? જો ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થીઓ કે આ પ્રશ્ન શબ્દ તો મુકાઈ ગયો અહીંયા હુમ, બરાબર? હવે તમારે આ જે સેન્ટેન્સ છે ને એનું જ પ્રશ્ન બનાવવાનું છે વાક્ય રચના પ્રમાણે. જે આપણે બનાવતા બધા કાળમાં, બધા કાળમાં આપણે કરતા હતા. સૌથી પહેલા સાદી વાક્ય રચના, પછી નકાર વાક્ય રચના, પછી પ્રશ્નાર્થ વાક્ય રચના આપણે લેતા હતા ને. એટલે અહીંયા કામ લાગશે. આ તો આપણે બનાવી દીધું, પ્રશ્ન શબ્દ તો આપણે લઈ આવ્યા, જો હુમ લઈ આવ્યા. હવે આ જે સેન્ટેન્સ કે ટીચર ટોટ ગ્રામર યસ્ટરડે, એને આપણે પ્રશ્નાર્થ વાક્ય રચના પ્રમાણે ગોઠવીએ. એકદમ ધ્યાન આપજો, આપણો લેસન પૂરો થવાની તૈયારી છે આજનો. જો સહાયકારક ક્રિયાપદની મારે જરૂર છે, બરાબર? તો સહાયકારક ક્રિયાપદ ક્યાં હોય? મુખ્ય ક્રિયાપદ અને મુખ્ય કર્તાની વચમાં. તો અહીંયા તો કશું નથી, કશું નથી. તો પેલી નોંધ યાદ કરો, મેં લખાવી હતી કે ના હોય તો વાક્યના કાળ પ્રમાણે સહાયકારક ક્રિયાપદ લેવું પડે. અહીંયા તમને કામ લાગશે કાળની વાક્ય રચનાઓ. કાળ ઓળખશો કેવી રીતે? વાક્ય રચના ખબર હશે તો નહીં. કે જો ટીચર પછી ટોટ ક્રિયાપદનું બીજું રૂપ, કર્તા પછી ક્રિયાપદનું બીજું રૂપ, કયો કાળ? Simple past. મેં તમને તે વખતે સૂચના આપી હતી કે આ કાળની વાક્ય રચનાઓ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એ તમને હવે ધીરે ધીરે ખ્યાલ આવશે. હજુ પણ કહું છું કે વાક્ય રચના સિવાય બીજું કશું આગળ આવવાનું નથી. દરેક સ્ટેપ પર વાક્ય રચના જ આવીને ઊભી રહેશે. તો કર્તા પછી ક્રિયાપદનું બીજું રૂપ અને કર્મ, સિમ્પલ પાસ્ટ. સિમ્પલ પાસ્ટનું સહાયકારક ક્રિયાપદ આપણે લખાવેલું ડીડ, બરાબર? ડીડ એ સહાયકારક ક્રિયા મૂક્યા આપણે અહીંયા, હુમ ડીડ, બરાબર? એ સમજ પડે તો હા કહેજો એમ, બરાબર? અહીંયા જુઓ, કર્તા ટીચર તો ટીચર જ રહેશે.
Whom did teacher, હવે ડીડ ભૂતકાળ છે એ આપણે પ્રાઇમરી ઓક્ઝિલરીઝના લેસનમાં જોઈ ગયા, બરાબર? કે do, does એ વર્તમાનનું રૂપ છે, ડીડ એ ભૂતકાળનું રૂપ છે અને ડન એ ભૂતકાળનું રૂપ છે. તો આ ડીડ ભૂતકાળ છે, ટોટ પણ ભૂતકાળનું રૂપ છે. તો મેં તમને આ પણ નિયમ લખાવ્યો હતો કે એક જ સેન્ટેન્સમાં એક જ પ્રકારનો ફેરફાર બે વાર થાય ના. તો એક વાર ભૂતકાળ આવી ગયું, બીજી વાર ભૂતકાળ આવે ના, તો એનું મૂળ રૂપ કરી દેવાનું. તો ટોટનું મૂળ રૂપ થાય ટીચ. વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન આપે, તમે જે ચાર ઓપ્શન આપેલા હોય ને એમાં એક ભૂતકાળ વાળો હોય ને એક મૂળ રૂપ વાળું હોય, બાકી બધું સેમ હોય. તો આપણે ટોટ આપેલો હોય ને પેલા પ્રશ્નમાં, એટલે આપણે પેલા ચાર ઓપ્શનમાં ટોટ વાળું વાક્ય લખી દઈએ છીએ, નહીં, એનું મૂળ રૂપ થઈ જાય, બરાબર ને? હવે ક્યારે થશે? બે જ કાળમાં થશે, એ બી યાદ રાખજો, સાદો વર્તમાન અને સાદો ભૂતકાળ, બાકીના બધામાં એવું થશે નહીં. ચલો આગળ વધીએ. ક્રિયાપદનું મૂળ રૂપ આવી ગયું, કર્મ, ગ્રામરનું ગ્રામર, યસ્ટરડે નું યસ્ટરડે જ રહેશે. આ થઈ ગયો આપણો ક્વેશ્ચન માર્ક બની ગયું કે whom did teacher teach grammar yesterday? આ થઈ ગયું તમારા જવાબ પરથી પ્રશ્ન. પ્રશ્ન પરથી જવાબ બનાવવો હોય તો આ તમારો પ્રશ્ન. તમને આવું પૂછાયું હોય કે whom did teacher teach grammar yesterday, તમને whom વાળો પ્રશ્ન પૂછાય છે સેક્શન એ અને બી માં, એટલે ફકરા પરથી જવાબો લખવાના હોય તે પેરેગ્રાફ પરથી whom વાળો પ્રશ્ન હોય એનો મતલબ કે તમે જે જવાબ લખશો એમાં whom તો આવશે નહીં, બરાબર? પેલું સાદું બનાવી દો, આ પ્રશ્ન જ છે ને, સાદી વાક્ય રચના, કર્તા આગળ લઈ આવવાનો, ક્રિયાપદ જો અહીંયા ડીડ હોય તમારો જે ક્રિયાપદ આવશે એ ભૂતકાળનો આવશે, બરાબર? Do does હોય, ડુ હોય તો મૂળ આવશે, ડઝ હશે તો એસ કે ઈએસ વાળો આવશે, પછી કર્મ તમારું પૂરું થશે, કર્મ સ્થાને તમારો જવાબ આવશે. આ તમારો સવાલ, સવાલ આમાં સમજ પડી જાય તો તમને પ્રશ્ન પરથી જવાબ અને જવાબ પરથી પ્રશ્ન બનાવતા આવડી જ જાય. આશા રાખું છું બધાને આજના લેસનમાં સમજ પડી હશે. તમને જો કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, કન્ફ્યુઝન હોય, તમે કમેન્ટના માધ્યમથી મને પૂછી શકો છો, બરાબર? આજના લેસનમાં આપણે આટલું જ રાખીએ છીએ. અમારી સાથે જોડાયેલ, ઓનલાઈન જોડાયેલ અને ઓફલાઈન જે પણ અમારા વિડીયોને જોશે એ સર્વને વિનંતી કે આ વિડીયોને વધુ અને વધુ લાઈક કરશો અને તમારા મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશો. અને અમારી સાથે જોડાયેલ નવા શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ, ઇંગ્લિશ લર્નર્સ અને અમારા એવા વ્યુઅર્સ જે જોડાયેલા તો છે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ કરી નથી, તે સર્વને વિનંતી કે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. સબસ્ક્રાઈબ કર્યા બાદ એની બિલકુલ બાજુમાં બેલ આઇકન આપેલો છે, એના પર ક્લિક કરશો. એના પર ક્લિક કરશો તો ઓલ સિલેક્ટ કરજો. ઓલ સિલેક્ટ કરવાથી થશે શું કે અમારી ચેનલ પર આવનાર નવા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે અને તમે અમારા વિડીયોની સાથે જોડાઈ શકશો. Thank you everybody for joining us.